નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજની ચર્ચા એટલે કે ચણાના પાકની અંદર ફૂલ ફાલ વધારે આવે એના માટેની છે. આ વિડીયો છે એ ખાસ કરીને આખો નિહાળજો, જેથી કરી અને તમને છે એ ચણાના પાકની તમામ માહિતી મળી રહે. દોસ્તો, આ ચર્ચા કરવા માટે હું આપની સાથે આપનો દોસ્ત Manish Baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. ચણાના પાકની અંદર ખૂબ સારું ઉત્પાદન મળી રહે, ખૂબ સારો એવો ખેડૂતને ફાયદો થાય એવા હેતુથી સારું ઉત્પાદન મળે એના માટે થઈ અને શેના છંટકાવ કરવા જોઈએ એની માહિતી તમારા સુધી આજ પહોંચાડવાની છે. ખાસ કરીને ફૂલફાલ અવસ્થાએ કેવી કાળજી રાખીએ જેથી કરીને ચણાનું સારું ઉત્પાદન લઈ શકાય એની પ્રથમ વાત મિત્રો, આપણે આગળના વિડીયોની અંદર કે ચણાને પ્રથમ પિયત ક્યારે આપવું જોઈએ એની આપણે ચર્ચા કરી હતી. તો ચણાના પાકની અંદર પ્રથમ પિયત મિત્રો ત્રીસ દિવસે આપી દેવાનું હોય, એટલે કે એક મહિનાના ચણા થાય ત્યારે આપી દેવાનું હોય. ઘણા બધા મિત્રોને ચણાની અંદર અત્યારે રૂટ રોટ, સુકારાનો રોગ જોવા મળી રહ્યો છે. આવી પરિસ્થિતિની અંદર ખેડૂત મિત્રોએ ખાસ કાળજી રાખવી જોઈએ કે એમાં યોગ્ય ફૂગનાશક દવાનો જો છંટકાવ કરવામાં આવે તો આ રૂટ રોટને છે આપણે અટકાવી શકીએ. પણ આજની ચર્ચા છે ફૂલ અવસ્થાએ કેવી માવજત કરે તો ખેડૂતને સારું ઉત્પાદન મેળવી શકે. એની ખાસ કરીને પાણી ક્યારે આપવું, તો હવે ઘણા બધાને એવું હોય, ઘણા ખેડૂત મિત્રો હજી સુધી ગયા વખતે ચણાનું દસ બાર મણિયા વીઘા લે છે, એને એક જ અનુભવ થયેલો છે, જેને ત્રીસ મણ પકવ્યા ને આ એના અનુભવની વાત કરું છું, દસ બાર મણ વાળાની વાતો નથી કરતો. કારણ કે ઘણાએ કોમેન્ટની અંદર રાફડો ફાડ્યો કે ભાઈ ગયા વર્ષના વિડીયોની અંદર એ કે ચણાને ફૂલ અવસ્થાએ પાણી આપીએ તો ફાયદો થાય, નહીં તો ચણાને ફૂલ અવસ્થાએ પાણી ન આપીએ તો ઉત્પાદન ન મળે. આ વસ્તુની અંદર હું માનતો નથી, કારણ કે ચણાના પાકને જ્યારે ફૂલ બેસવાના શરૂ થાય, ફૂલ બેસવાના શરૂ થાય ત્યારે પિયત આપી શકાય ન. યાદ રાખજો, પિયત ન આપી શકાય. જો ફૂલ અવસ્થાએ પિયત આપવામાં આવે, કારણ કે એટલે જ તમને પેલા કીધું હતું, ચણાના પાકની અંદર ત્રીસ થી પાંત્રીસ દિવસના સમયગાળે તમે પિયત આપી દો, પછી તમારે પાણી આપવાનું નથી. પછી એટલા માટે નથી આપવાનું કે ચાલીસ દિવસના ચણા થાય, ચાલીસ થી પચાસ દિવસના સમયગાળે ચણા પહોંચે એટલે ચણાની અંદર ફૂલ બેસવા માંડે, બરાબર? આ ફૂલ બેસવાના શરૂ થાય. હવે જો એને તમે પિયત આપશો તો ચણાનું વાનસ્પતિક વૃદ્ધિ વધી જાય. એમાંય જેને સાત નંબર વાવ્યા ને એ તો ખાસ કાળજી રાખજો, નહીતર નાવાનું જ છે તમારે. ચોમાસું સિઝનની અંદર નાયા એમ શિયાળુ સિઝનમાં નાઈ નાખશો. એટલે ખાસ યાદ રાખજો, પાણીનો વપરાશ વધારે કરવો નહીં. એટલે ત્રીસ થી પાંત્રીસ દિવસે પિયત અપાઈ ગયું છે, એ પછી ચાલીસ પચાસ દિવસે પિયત આપવાનું થતું નથી, કારણ કે ચણા છે ઓછા પાણીએ પાકતો પાક છે. ચાલીસ થી પિસ્તાલીસ દિવસની વચ્ચે ફૂલ આવવાના છે, એટલે આ સમયે ખાસ પિયત આપવું નહીં. તો ક્યારે આપી દેવું? ત્રીસ પાંત્રીસ દિવસે. હવે કયું ખાતર આપવાથી ચણાનું પહેલા તો બ્રાન્ચિંગ અને એમાં જે દોડવા ફૂટવા જોઈએ એ દોડવા, પછી ફૂલ બેસે, આવી બધી કે શેના માટે જરૂરી છે, તેના માટે કયું ખાતર કેટલું આપવું જોઈએ અને કયું આપવું જોઈએ? તો મિત્રો, ચણાના પાકની અંદર તમારે સારી ડાળીઓ ફૂટે, ચણાનો વિકાસ સારો થાય એના માટે આપણે આગળના વિડીયોની અંદર ચર્ચા કરી દીધી હતી. આજના વિડીયોની અંદર ચણામાં ફૂલ ફાલ સારા આવે એના માટે ખાતર કયું વાપરવું જોઈએ. તમે પાંત્રીસ દિવસે, જો ત્રીસ થી પાંત્રીસ દિવસે તમે પાણી આપી દીધેલ હોય તો તમારે ત્રીસ થી પાંત્રીસ દિવસે બાર એકસઠ ઝીરો કરીને જે ખાતર આવે છે, કારણ કે બાર એકસઠ ઝીરોમાં ફોસ્ફરસ તત્વનું પ્રમાણ વધારે હોય, નાઇટ્રોજન તત્વનું પ્રમાણ ઓછું હોય. ત્રીસ દિવસે ઘણાને જેણે આઠ નંબર વાવ્યા એને વિકાસ ઓછો હશે, પાંચ નંબરમાં વિકાસ ઓછો હશે. આવી પરિસ્થિતિની અંદર બાર ટકા નાઇટ્રોજન છે એ છોડને ડાળી ફોડવાનું અને વિકાસ કરવાનું કામ કરશે. એ પછી નાઇટ્રોજન યુક્ત ખાતરનો ઉપયોગ કરવાનો નથી. પાંત્રીસ દિવસે તમારે બાર એકસઠ ઝીરો, આની સાથે બાર ટકા ચિલેટેડ જે ઝીંક આવે છે ઝેડએન, બરોબર, એનો તમારે ઉપયોગ કરવાનો છે. એ ખાસ તમે યાદ રાખજો. આ ભૂલ થાય તો તમારા માટે ચણાની અંદર ઉત્પાદન ઘટી જશે. એટલે આ ઉત્પાદન ઘટાડો ન લેવું હોય તો બાર એકસઠ સો ગ્રામ, કેટલું અહીંયા લખું છું, સો ગ્રામ પાણીમાં ઓગાળ્યા વગર એક પંપમાં જેટલી જરૂરિયાત છે એટલું, એની સાથે દસ ગ્રામ ઝીંક ચિલેટેડ ફોર્મની અંદર આવે છે, એ થોડુંક મોંઘું આવશે પણ એનો ઉપયોગ કરવાનો છે. ક્યારે? પાંત્રીસ દિવસના ચણા થાય ત્યારે. અને ગ્રેડ ફોર માઇક્રોન્યુટ્રિયન્ટ મળતું હોય તો એ પણ તમારે દસ ગ્રામ નાખી દેવાનું છે. આ પાંત્રીસ દિવસના ચણાની વાત થઈ ગઈ દોસ્તો. એ પછીની વાત કરીએ તો હવે ફૂલ ઉઘડવાના ક્યારે ચાલુ થાય? તો ચણાની અંદર ચાલીસ દિવસથી લઈને પચાસ દિવસના સમયગાળે પુષ્કળ માત્રાની અંદર ફૂલ ઉઘડે. આવી પરિસ્થિતિની અંદર સારા ફૂલ માટે તમે દૂધ ગોળ, સો ગ્રામ ગોળ અને અઢીસો એમએલ દેશી ગાયનું તાજું દૂધ વાપરો તો પણ ખૂબ સારામાં સારું રિઝલ્ટ તમને દૂધ ગોળથી ચણાના ફ્લાવરિંગની અંદર મળવાનું છે. એ પછી બાર એકસઠની કહાની આપણે અહીંયા પૂરી કરી દીધી. પણ ઝીરો બાવન ચોત્રીસ જ્યારે ફૂલ આવવાના શરૂઆત થઈ જાય, તમને એમ લાગે કે દસ પંદર ટકા ફૂલ દેખાણા, એટલે કારણ કે બાર એકસઠ અહીંયા એટલા માટે લખ્યું કે આમાં ફોસ્ફરસની માત્રા વધારે હતી એટલે ફૂલના મોડિયા વધારે પ્રેશરથી આવશે, ફૂલ હારામાં હારા આવશે. પછી ફૂલ બેસતી બાવન ચોત્રીસ નો ઉપયોગ કરવાનો છે.
અવસ્થાએ
ઝીરો બાવન ચોત્રીસ પંપની અંદર સો ગ્રામ નાખવાનું છે. તમે જો એચડી ફોર્મની અંદર હોય તો વીસ ગ્રામ અને સાદા ફોર્મની અંદર હોય તો સો ગ્રામ, એની સાથે વીસ ગ્રામ બોરોન નાખવાનું છે. આના તમને પરિણામ સારા મળશે. પછી એક ઓર્ગેનિક જે લિક્વિડ કે રેપિડોઝના નામે બજારની અંદર આવતું હોય તો રેપિડોઝની વધારે માહિતી માટે અહીંયા આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. એ તમે ચાલીસ એમએલ નાખજો, ખેતરમાં ફૂલ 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 ચણા પુષ્કળ માત્રાની અંદર ફૂલ આવશે, ખૂબ સારું ઉત્પાદન મળશે. અહીંયા તમને વિડીયોની અંદર દેખાડું છું એ પ્રમાણનો ફાલ જોવો હોય તો આ રેપિડો બોરોન અને ઝીરો બાવન ચોત્રીનો એક ડોઝ પિસ્તાલીસ દિવસના સમયગાળે મારો, તમને મજા જ મજા આવી જાય. ચણાનું ઉત્પાદન ખૂબ સારું મળશે. આ સિવાય ચણાના ફ્લાવરિંગમાં જો તમને એવું લાગે ઘટત છે તો તમે હોમોબ્રાસિનોલાઇડ બજારની અંદર જે આવે છે એનો તમે ઉપયોગ કરી શકો. એ તમારે વીસ થી પચીસ એમએલ હોમોબ્રાસિનોલાઇડ અથવા ક્લોરોમેક ક્લોરાઇડ બજારની અંદર જે આવે છે એ પાંચ થી દસ એમએલ સુધી ક્લોરોમેક ક્લોરાઇડનો ઉપયોગ કરી શકો. ટ્રાઇકોન્ટ્રાનોલ કરીને આવે છે બજારની અંદર, એ પણ તમે પંદર મિલી સુધી એક પંપની અંદર નાખી અને ટ્રાઇકોન્ટ્રાનોલનો ઉપયોગ કરી શકો. ગયા વખતે પેક્લોબ્યુટાઝોલ ચણાની અંદર જે ખેડૂત મિત્રો વાપર્યું હતું એને પણ ખૂબ સારા પરિણામ મળ્યા હતા. તો બે થી ત્રણ એમએલ એક પંપની અંદર પેક્લોબ્યુટાઝોલ તમે છે ઝીરો બાવન ચોત્રીસ સાથે મિક્સ કરીને છંટકાવ કરો તો પણ તમને સારા પરિણામ મળશે. એટલે ચણાના પાકમાં સારા ફૂલ માટે તમારે દૂધ ગોળનો ઉપયોગ કરી શકો, એની સાથે સાથે ઝીરો બાવન ચોત્રીસ બોરોનનો ઉપયોગ કરી શકો. ઝીરો બાવન ચોત્રીસ અને બોરોન બાર ઓગાળીને પછી પંપની અંદર નાખવાના છે. વીસ ગ્રામ બોરોન છે, સો ગ્રામ ઝીરો બાવન ચોત્રીસ છે, સાથે ચાલીસ એમએલ રેપિડોઝનો ઉપયોગ કરવાનો છે. એની સાથે આમાંથી કોઈ એક દવા હોમોબ્રાસિનોલાઇડ હોય, ક્લોરોમિક ક્લોરાઇડ હોય, ટ્રાઇકોન્ટાનોલ હોય કે પછી પેક્લોબ્યુટાઝોલ હોય, આનો તમે ઉપયોગ કરીને ચણાનું સારામાં સારું ઉત્પાદન લઈ શકો છો. એટલે ખાસ તમારે ધ્યાને રાખવાનું છે. પણ વર્ધક વાપરવા નહીં, યાદ રાખજો. આ જે વૃદ્ધિકારકો છે કે જે અત્યારે હ્યુમિક એસિડ બજારની અંદર આવતા હોય તો એવા કોઈ હ્યુમિક એસિડ હવે ચણાની અંદર ફૂલ અવસ્થાએ વાપરવાના નથી, નહીતર ચણાની અંદર પાલો ભેગો થાય, દોડવા કે પોપટા થાહે નહીં અને દાણા બનશે નહીં. એટલા માટે થઈ અને પિયત ન આપવું ને વર્ધક નથી વાપરવાના. આ ભૂલ પડી એટલે પચાસ પચાસ થી સિત્તેર ટકા સુધી ઉત્પાદન ઘટે છે. યાદ રાખજો, ચણાની અંદર ફાલફૂલ અવસ્થા માટે મેં કીધું એ પ્રમાણે જો ફોલો થશે તો ગયા વર્ષે ખૂબ સારા એવા ખેડૂતોને રિઝલ્ટ મળ્યા હતા અને દાવા સાથે કહી શકીએ છીએ. ખાલી એવું નથી કઈથી બોલી દીધું, ફાંકા ફોજદારી કરી દીધી, આપણે ક્યારેય એવું નહીં. આપણા ખેડૂતોને રિઝલ્ટ મળ્યું છે, એને પરિણામ મળ્યું છે. એ તમે કોમેન્ટની અંદર કોઈ જે સારા ખેડૂતો છે જેને લખતા વાંચતા આવડે છે એ લખે છે, નથી આવડતું એ મને ફોન કરીને કહે છે, બરાબર. તો આવા જે ખેડૂત મિત્રો છે એનો અભિપ્રાય આપણે આ ચેનલના માધ્યમથી ટેકનિકલ અને પ્રેક્ટિકલ બંને માહિતી આપવાનો પ્રયત્ન કરીએ છીએ. અને માહિતી સારી લાગતી હોય તો વિડીયોને લાઇક કરવાનું, ચેનલ ઉપર નવા હોય અથવા હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું અને અન્ય લોકોને આ માહિતી જેને જેને ચણા ગુજરાતમાં આ વર્ષે પુષ્કળ માત્રામાં વાવેતર થયું તો એને મોકલજો, ભાઈ આવું કરજે, નહીં તો તારા ચણાની અંદર તને સારામાં સારું ઉત્પાદન નહીં મળે. પણ સારું ઉત્પાદન લેવું હોય તો આ માહિતીને ફોલો કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે એક વાત કરીએ તો હવે ચણાની અંદર ઈયળનો પ્રશ્ન વધશે, સુસિયા જીવાતનો પ્રશ્ન વધશે. તો આવી પરિસ્થિતિની અંદર ઈયળો તમને દેખાવાની શરૂ થાય તો તમે ઝીરો બાવન ચોત્રીસ સાથે તમારે છે ખાસ કરીને લીંબોળીનું તેલ, બજારની અંદર જે હાઈ પાવર લીંબોળીનું તેલ આવે છે, બરાબર, એનો તમારે ત્રીસ મિલી એક પંપની અંદર નાખીને છંટકાવ કરવાનો છે. હાઈ પાવર લીંબોળીના તેલની વિગતે માહિતી માટે, કારણ કે આ લીંબોળીનું તેલ એવું આવે કે આ બોટલ હોય ને બોટલને આમ અડાઈ ગયું અડાઈ ગયું એટલે બે દિવસ સુધી હાથ ધોવા છતાં કડવો લાગે, એટલે આ કોઈ ઝેર નથી. એટલે તમે ઝીરો બાવન ચોત્રીસ બાર એકસઠ ની હારે ભેગું મિક્સ કરીને નાખી શકો, એટલે ફૂલ અવસ્થાએ તમારે ડોઝ ન મારવા પડે, એટલે ફૂલ છે એ ખરવાની શક્યતા ઓછી રહે. નહીંતર તમે જંતુનાશકના ડોઝ મારો ને ફૂગનાશકના ડોઝ મારો ને પછી રિઝલ્ટ બરાબર મળે નહીં. એના માટે થઈને પહેલા જ ડોઝમાં લીંબોળીનું તેલ મસ્ત મજાનું આવે છે અને ઝેર નથી, એટલે આનો ઉપયોગ કરવો જોઈએ. એની વિગતે માહિતી માટે અહીંયા આપેલા નંબર ઉપર અવશ્ય કોન્ટેક્ટ કરજો. છતાં તમને એવું લાગે કે મારે વધારે માહિતીની જરૂરિયાત હોય તો મારો તમે પર્સનલી કોન્ટેક્ટ કરી શકો સમય મર્યાદાની અંદર. ઘણા બધાને સમસ્યા છે કે સાહેબ તમે ફોન ઉપાડતા નથી. દોસ્તો, દિવસના સો કરતા વધારે ફોન, કલાકની વાત કરીએ, કલાકના વીસ કરતા વધારે ફોન આવતા હોય. હવે એમાં કેટલા લોકો સાથે વાત કરવી, કેટલા લોકો સાથે વાત ન થઈ શકતી હોય, એની પાછળના કારણ એવા હોય, અમે પણ એક ઓફિસ સાથે જોડાયેલા છીએ, ઓફિસના કામ સાથે જોડાયેલા છીએ, અમારી સામે જે રૂબરૂ ખેડૂતો છે ટ્રેનિંગની અંદર આવેલા છે તો એમની સાથે જોડાયેલા હોય, તો આવી પરિસ્થિતિની અંદર તમને અમે કદાચ જવાબ ન આપી શક્યા હોય, પણ અમારો પ્રયત્ન એવો હશે કે મોટા ભાગના ખેડૂતોને આપણે સહી જવાબ આપવાનો પ્રયત્ન કરશું. ઘણી વખત એવું બને કે બબે ત્રણ ત્રણ દિવસ સુધી મિટિંગોની અંદર હોય તો જવાબ ન આપ્યો હોય તો ઘણા બધાને ઘણું બધું દુઃખ લાગતું હોય, પણ મારા જેવા ઘણા બધા અધિકારીઓ આ ગુજરાત રાજ્યની અંદર કામ કરે છે, ક્યારેક એમને પણ પૂછજો, જેથી કરીને તમને સારી માહિતી છે એ મળી રહે. આ આટલી માહિતી આપીને વિરમું છું. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ.